સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Kalpvruksh પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. ભક્તો, એકાદશીના દિવસે આમ તો ઉપવાસ જ કરવો જોઈએ, પરંતુ પરિવારમાં કોઈ ભૂખ્યું ના રહી શકતું હોય તો પછી એમના માટે ફલાહારી વ્યવસ્થા કરવી પડતી હોય છે અને જેમાં અલગ અલગ ફરાળી વસ્તુઓ કે વાનગીઓ આપણે બનાવતા હોઈએ છીએ. બધી એકાદશી, શ્રી હરિનવમી, શિવરાત્રિ, જન્માષ્ટમી કે પછી નવરાત્રિના પવિત્ર દિવસો, આ દિવસોમાં દરેક વખતે અલગ અલગ બનાવવું એ એક ચેલેન્જ હોય છે અને એ ખૂબ જ અગત્યનું કામ હોય છે. વ્રતના દિવસોમાં માળા, મંત્રજાપ, શાસ્ત્ર વાંચન, ધ્યાન, યોગા, પૂજાપાઠ આ બધું વધારે કરવાનું હોય છે, રાઈટ? અને એટલા માટે રસોઈમાં વધારે સમય ના બગાડવો એ પણ ધ્યાન રાખવાનું હોય છે. અને એટલા માટે એવી વાનગીઓ બેસ્ટ કહેવાય કે જેમાં બનવામાં વધારે સમય પણ ના લે અને છતાં એ ભગવાનને અને પ્રસાદી લેનારા ભક્તોને ભાવે. તો બસ આજે અમે સંતો ફરાળી લાઈવ ઢોકળા કેવી રીતે બનાવીએ છીએ એની સુંદર મજાની રેસીપી તમારી સાથે શેર કરવી છે. જરા પણ સમય બગાડ્યા વગર આ ઢોકળા તૈયાર થઈ જશે અને એ પણ બહુ જ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરીને. એકાદશીના સૌ ભક્તોને રાધે રાધે, જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે જે ફરાળી લાઈવ ઢોકળાની રેસીપી બનાવવાના છીએ જેની અંદર બહુ જ ઓછી વસ્તુઓનો ઉપયોગ થવાનો છે અને જેમાં સૌથી મેઇન વસ્તુ છે એ છે સાંબો, જેને આપણે કદાચ મોટો દાણો હોય તો મોરિયો પણ કહેતા હોઈએ છીએ. તો સાંબાનો ઉપયોગ કરવાના છીએ. જેટલો સાંબો છે એના કરતાં અડધું દહીં લેવાના છીએ અને ઉપરાંત વધારે હેલ્ધી બનાવવા માટે આ ઢોકળાને આપણે કાં તો બટેકું પણ નાખી શકીએ. બટેકું નથી તો પછી એની જગ્યાએ આપણે દૂધી પણ ઉપયોગ કરી શકીએ છીએ છીણીને. અને કેપ્સિકમ મરચું છે, મને બહુ ગમે છે, મારી પાસે પડ્યું હતું એટલા માટે હું નાખું છું, એકદમ ઓપ્શનલ છે. ગાજર છે એ પણ આપણે ઓપ્શનલ છે, હોય તો નાખી શકાય છે. મૂળમાં વાત એટલી છે કે જેટલા શાકભાજી વધારે નાખીશું અને એ પણ વ્રતમાં ખવાતા હોય એવા શાકભાજી, તો આપણી આ રેસીપી છે વધારે હેલ્ધી સાબિત થશે. ભક્તો, આપણી પાસે જે મોરિયો છે અથવા સાંબો છે, આપણે એને અધ અધકચરો દળી દેવાનો છે. મતલબ કે સંપૂર્ણ લોટ પણ ના થવો જોઈએ અને બહુ ઝાઝા મોટા કણ પણ ના રહેવા જોઈએ. તો કરકરો આપણે એને દળી લઈએ, પછી આગળ વધીએ છીએ.
ભક્તો, હવે આપણે મોરિયાનો જે લોટ છે કરકરો એ નાખીએ છીએ. એક વાટકો મેં મોરિયાનો લોટ નાખ્યો છે, તો સામે અડધો વાટકો આપણે ખાટું દહીં લઈએ છીએ. આમાં આપને ભૂલશો નહીં, અને દહીં જો ખાટું હોય તો થોડું ઓછું લેવાનું, તો થોડું પાણી આપણે નાખી શકીએ છીએ. એ સિવાય આપણા ઢોકળાને વધારે હેલ્ધી અને પચવામાં સરળ બને એના માટે આટલા શાકભાજી હું લઉં છું, જેમાં કોથમીર લઈ શકીએ છીએ, બટેકાનું છીણ છે, અડધું બટેકું મેં લીધું છે, ગાજરનું કટિંગ છે એ પણ સરસ લાગશે, થોડુંક આદું છે, થોડીક તીખી મરચી છે અને કેપ્સિકમ મરચું અડધામાંથી પણ અડધું લીધું છે. હવે સેંધા નમક અથવા વ્રતનું નમક આપણે જેને કહીએ છીએ એ નાખવાનું છે અને પછી એને દસથી વીસ મિનિટનો રેસ્ટ આપવાનો છે. સેંધા નમક મીડિયમ માત્રામાં નાખવાનું, સ્વાદ પ્રમાણે નાખી થોડુંક ઉપરથી પાણી નાખીશું. અડધામાંથી અડધો વાટકો મેં લીધો છે પાણીનો. સારી રીતે એને મિક્સ કરી લઈએ. જોઈશે તો પછી પાણી આપણે નાખીશું. બેટરની કન્સિસ્ટન્સી બહુ વધારે હાર્ડ પણ નથી રાખવાની અને વધારે ઢીલી પણ નથી રાખવાની. તો બેટરની અંદર પાણી છે સમજી વિચારીને નાખવાનું છે. સારી રીતે ચલાવતા રહીએ. હજી બેટર થોડું ઢીલું કરવું પડે એમ છે, કારણ કે મોરીઓ છે ને એ પાણી શોષી લેશે. તો હું અડધી વાટકી જે પાણી લીધું હતું આપણે એ બધું નાખી દઉં છું અને એને ફૂલવાનો અથવા તો સેટ થવાનો ટાઈમ આપીએ છીએ. વધારેમાં વધારે અડધી કલાક આપી શકીએ અને ઓછામાં ઓછો પંદર મિનિટ સુધી તો આપણે આપવો જોઈએ. પછી જો કદાચ કન્સિસ્ટન્સી આપણને ઘાટી લાગે તો આપણે નાખી શકીએ છીએ. ભક્તો, આપણું ઢોકળાનું બેટર છે એ રેસ્ટ કરી રહ્યું છે ત્યાં સુધીમાં એક મહત્ત્વની અને અગત્યની વાતને સમજી લઈએ. ફરાળી વસ્તુઓની અંદર ઘણા બધા લોકો વિસ્તાર વાઇઝ અલગ અલગ વસ્તુઓ નથી જમતા હોતા. આજે આપણે જો કે બટેકું નાખ્યું છે, હળદર પણ નથી નાખી, ટામેટું પણ નથી નાખ્યું અને મેં જાણી જોઈને નથી નાખ્યું. બાકી અમારી પરંપરાની અંદર જોઈએ તો ટામેટું ફરાળમાં ખવાય છે. જેવી રીતે બટેકું ખવાય છે એવી રીતે ટામેટું ખવાય છે. અમે તો કોબી પણ ખાઈએ છીએ. મીન્સ કે અમારી સંતોની પરંપરા હું સમજાવી રહ્યો છું. મેં ફરીવાર હું કહું છું કે અલગ અલગ વિસ્તાર વાઇઝ અલગ અલગ વસ્તુઓનો ત્યાગ થતો હોય છે. મેં એવું સાંભળેલું છે કે ઘણા બધા વિસ્તારમાં ઘણા લોકો મૂંગફલી, જેને આપણે સિંગદાણા કહીએ છીએ, એ નથી ખાતા હોતા. ઘણા લોકો કોબીજનો ત્યાગ કરે છે, ઘણા લોકો બટાકાનો ત્યાગ કરે છે, ઘણા લોકો ટમાટરનો ત્યાગ કરે છે, ઘણા લોકો હળદીનો ત્યાગ કરતા હોય છે.
પણ હું એમ કહું ને તો સાચા અર્થમાં આ ત્યાગ શેનો હોવો જોઈએ? જો કે આના પર હું ડિટેલમાં વિડીયો બનાવવાનો છું અને ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. જો આના ઉપર ડિટેલમાં ચર્ચા સમજવી હોય તો કોમેન્ટ કરજો, તો હું અવશ્ય આના પર બનાવીશ. પણ ટૂંકમાં હું હાલ વાત કરું ને તો વિસ્તાર વાઇઝ પરંપરાગત રીતે અમુક વસ્તુનો ત્યાગ હોય તો આપણે ત્યાગ કરી શકીએ છીએ. ઘણીવાર અમે સમજાવતી વખતે હું કહું છું પણ ખરા કે જે આપણા આપણે પરંપરામાં ન ખાતા હોય તો એને ત્યાગ કરવો જોઈએ, હે ને? પણ કોઈને ક્રિટિસાઇઝ કરવા, કોઈને જજ કરવા, કોઈને આપણે ખરાબ કહ્યું તો એ મારા ખ્યાલથી બરાબર ના કહેવાય. તો સમજવાની વાત એ છે કે શરીરમાં જે સુપાચ્ય હોય ને એવી વસ્તુ ખાવાની ક્યારેય શાસ્ત્ર ના નથી પાડતું, રાઈટ? અને રહી વાત ફરાળ ને અનાજની, તો પરંપરાગત રીતે અનાજ અને ફરાળની વસ્તુઓ એ ડિવાઈડ થયેલી છે. જેમાં શાકભાજીઓ અમુક છે કે જે કહેવાય છે શાકભાજી પણ અનાજ કહેવાતા હોય. દાખલા તરીકે મેથી છે, તો લીલી મેથી અથવા સૂકી મેથી છે તો શાકભાજી જ ને, પણ એને અનાજમાં ગણતરી કરવામાં આવી છે. નંબર બે ઉપર ગુવાર આવે છે, તો ગુવાર પણ છે તો શાકભાજી, પણ એને અનાજમાં ગણવામાં આવે છે. એવી રીતે ચોળી છે, વાલોળ વાલ છે, સિવાય કે રીંગણા છે. જો રીંગણા કહેવાય છે ફરાળ છે, શાકભાજી કહેવાય ફરાળ, અનાજ નથી એ, પણ એની તાસીર ગરમ છે એટલા માટે એકાદશી અથવા તો ફરાળની વસ્તુની અંદર રીંગણાનો ત્યાગ કરાયો છે, રાઈટ? કારણ કે શરીરની અંદર એ સુપાચ્ય નથી, અંદર ગેસ કરી શકે છે. એવી જ રીતે જે જે પોતાને ગેસ કરતી વસ્તુ હોય, માના કોઈને કોબી ખાવાથી ગેસ થાય તો એ ફરાળમાં આપણે એને ત્યાગ કરી શકાય. બાકી છે શાકભાજી અને ફરાળમાં જ એની ગણતરી કરવામાં આવી છે. તો હું ફરીવાર કહું છું કે એક વિડીયોના પર ડિટેલમાં બનાવીશું આપણે કે એકાદશીએ વૈષ્ણવ હોય, સત્સંગી હોય કે રામાનંદી ભક્તો હોય, જેને પરંપરાગત રીતે ફરાળી વાનગીઓ જમતા આવતા હોય છે, તો એ ખરેખર સમજવાની આ જરૂર છે. નહીંતર શું થાય, ઘણીવાર કોઈની એક ક્રિયા, કોઈની એક વસ્તુ જોઈને આપણને એનો અભાવ પણ આવી શકે અને અભાવ આવે તો પછી પાપ પણ લાગી શકે. તો આપણા આધ્યાત્મ માર્ગની અંદર સમજણને સ્થાન આપવું જરૂરી છે અને કોન્સેપ્ટ આપણે અવશ્ય સમજીશું. કોમેન્ટમાં તમે અવશ્ય જણાવજો. રાધે રાધે. ભક્તો, એક બાજુ આપણે પાણી ઉકળવા માટે મૂક્યું છે અને પ્રી હીટ થઈ જાય ત્યારબાદ આપણે પંદરથી વીસ મિનિટ, આમ તો જો કે મારે વધારે ટાઈમ લાગ્યો છે, વધારે વધારે એમ તો અડધો કલાક, પોણો કલાક, કલાક થાય તો વાંધો નથી. મારે હાલ ચાલીસ મિનિટનો વચ્ચે ગેપ આવ્યો છે, પણ જોઈએ છે તો મોરિયો સરસ ફૂલી ગયો છે, પરફેક્ટ બેટર થઈ ગયું છે. આટલી કન્સિસ્ટન્સી હોય તો વાંધો નથી. વધારે ઘાટું લાગે તો થોડું પાણી નાખી દેવાનું. બેટર એકદમ રની આવું હોવું જોઈએ. અને જો એમ લાગે કે બેટર હજી થોડુંક આછું છે તો થોડુંક મોરૈયો દળેલો હોય તો એ નાખી દેવાનું. અને હા, મોરૈયાની સાથે સાથે આપણે સાબુદાણા પણ નાખી શકતા હોઈએ છીએ. તો મારા એવા અનુભવો છે કે સાબુદાણા નાખીએ છીએ ને ક્રશ કરીને, ભૂકો કરીને, તો એનાથી ઢોકળા થોડાક ચીકણા થતા હોય છે. એટલે હું કેવળ ને કેવળ મોરૈયો જ પ્રિફર કરું છું. તમે સાબુદાણા પણ નાખી શકો છો સરસ બાઇન્ડિંગ માટે.
બાકી મોરીઓ પણ બહુ સરસ થાય છે. ભક્તો, હવે આપણે બેટરને ઢાળવાનો ટાઈમ આવી ગયો છે અને એના માટે હું સોડાનો ઉપયોગ કરી રહ્યો છું. ખાવાનો સોડા ચાલે છે. એ ઉપરાંત આ જગ્યા પર આપણે ઈનો પણ લઈ શકીએ છીએ. અને હવે થોડુંક લીંબુ નાખી અને સોડાને ફોડી લઈએ. દહીં ખાટું હોય તો પછી લીંબુના પાણી જગ્યાએ આપણે ખાલી પાણી પણ નાખી શકીએ છીએ. પણ સોડાને સારી રીતે એક્ટિવ કરવા માટે લીંબુના બે ટીપા ઇનફ છે. સારી રીતે ચલાવી લઈએ. સતત એક મિનિટ માટે એને ચલાવતું રહેવાનું. પછી આપણે ઢોકળાને સ્ટીમ કરવા માટે મૂકી શકીએ છીએ. ગ્રીસ કરેલી પ્લેટની અંદર ઢોકળાનું બેટર નાખી દઈએ છીએ. મેં હાલ ફક્ત એક જ પ્લેટ થાય એટલા ઢોકળા બનાવ્યા છે, એટલે એક નાનો વાટકો હોય તો એક પ્લેટ ઢોકળા થઈ જાય છે. અને I think આ બે ત્રણ વ્યક્તિ માટે ઇનફ છે. ચાલો હવે આને બારથી પંદર મિનિટ સુધી ગેસની ફ્લેમ હાઈ રાખી અને સ્ટીમ કરી લઈએ. પંદર મિનિટનો ટાઈમ ગયો છે એટલે નો ડાઉટ ઢોકળા પાકી જ ગયા હશે. પંદર મિનિટમાં તો પાકી જ જાય ને કોઈ બી ઢોકળું. રેડી? તો હવે ગેસની ફ્લેમને પહેલાં જ બંધ કરી દીધી હતી, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. હવે ડાયરેક્ટ આને ઉતારી લઈએ છીએ અને ઠંડુ થવા દેવાનું છે. ભક્તો, તેલ ગરમ થઈ ગયું છે અને હવે આપણે જીરાથી વઘાર લઈએ છીએ. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. તરત જ લીમડો ફોડી દઈએ. મરચાંનું કટિંગ થોડુંક નાખીએ છીએ. નમકની માત્રા તો આપણે ઢોકળામાં માપે જ હશે એટલે આમાં નાખતા નથી. બસ આમાં હવે ગોળનું પાણી આપણે નાખવાનું છે. મેં ગોળનું પાણી લીધું છે, તમે ખાંડનું પણ નાખી શકો છો. એકવાર પાણી ઉકળી જાય પછી આપણે ઢોકળા ઉપર સ્પ્રેડ કરી દઈએ. દસ મિનિટના રેસ્ટ પછી આપણે ઢોકળાને સરસ આકાર આપી દઈએ. ઘરમાં જે કંઈ બનાવો, જ્યારે પણ બનાવો, ઠાકોરજીને ભોગ ધરાવજો, પછી જ જમજો, એ છેલ્લી વાત સાથે. આવો હવે વઘાર છે એને આપણે સ્પ્રેડ કરી દઈએ છીએ ચમચી દ્વારા. ગોળનું પાણી છે એ બેસ્ટ લાગશે, તમે પણ ટ્રાય કરજો.